વાળ ખરવાની પ્રોબ્લેમ હાલે ખૂબ બધા લોકોને જોવા મળે છે અને આ હેરફોલની સમસ્યા માટે ઘણા બધા કારણો જવાબદાર પણ રહેતા હોય છે, જેમાંનું એક કારણ એટલે કે ડેન્ડ્રફ, ખોડો થવો. હવે તમને જાણીને નવાઈ લાગશે કે ખોડો થવો એ માત્ર તમારા સ્કેલ્પની ડેડ સ્કિન નથી હોતી, ઘણીવાર તે વાળના મૂળનો ચેપ પણ હોય છે, તો ઘણીવાર સોરિયાસિસ જેવી ગંભીર સમસ્યા પણ હોય છે અને યા તો ઘણીવાર એ તમારા શરીરના સિસ્ટમમાં થઈ રહેલા ડિસ્ટર્બન્સનું એક લક્ષણ પણ રહેતું હોય છે. હવે ડેન્ડ્રફ થવાના લીધે વાળના મૂળ નબળા પડી જાય છે અને ખરવા લાગે છે વાળ, જેના પરિણામે વાળમાં ડ્રાયનેસ પણ બહુ લાગે છે અને વાળ ફ્રીઝી બનતા જતા હોય છે. ડેન્ડ્રફને સારી રીતે ક્યોર કરવા માટે યોગ્ય આયુર્વેદ ટ્રીટમેન્ટ અને ડૉક્ટરની સલાહથી જ આયુર્વેદના હેર કેર પ્રોડક્ટ્સ વાપરવા જોઈએ, કારણ કે માત્ર બજારમાં મળતા એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂથી ખોડો દૂર થતો નથી અને ઘણીવાર તો આવા હાર્ડ કેમિકલવાળા શેમ્પૂ વાપરવાથી આ સમસ્યા વધી જાય છે, હેરફોલ પણ વધી જતા હોય છે. હેરફોલની અને ડેન્ડ્રફની સમસ્યાને ઘેર બેઠા દૂર કરવા માટે બે સરસ આયુર્વેદિક પ્રયોગ કેપ્શનમાં તમારા માટે આપેલા છે, જે તમે ચોક્કસથી ફાયદો પણ કરાવી દેશે અને તમારા હેરફોલની અને ડેન્ડ્રફની સમસ્યાને મટાડી પણ શકશે. જો તમે યુઝ કર્યા હોય તો તેનો અનુભવ પણ ચોક્કસથી કમેન્ટ દ્વારા જણાવજો. અને જો આ બધા પ્રયોગ કરીને તમે થાકી ગયા છો અને કોઈ શ્યોર શોર્ટ ઉપાય તમે શોધી રહ્યા છો, તો આજે જ ઓનલાઈન કન્સલ્ટિંગ દ્વારા અથવા તો અમારા સેન્ટર પર રૂબરૂ આવીને વાળની વિવિધ સમસ્યાઓ માટે યોગ્ય માર્ગદર્શન અને આયુર્વેદિક ટ્રીટમેન્ટ આપ ચોક્કસથી મેળવી શકો છો. આવા પ્રકારની આયુર્વેદિક હેલ્થ ટિપ્સ રેગ્યુલરલી મેળવવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ પણ ચોક્કસથી કરી લેજો અને કેપ્શનમાં આપેલા હેર માસ્ક નોંધવાનું પણ ના ભૂલાય.